વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથે કમળોથી અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જે અંતર્ગત દેશ વિદેશમાં દિવાળી જેવો ઉત્સવ મનાવાઈ રહ્યો, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર શહેર સહિત સમગ્ર અંતરિયાળ ગામડાઓ પણ સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખી શ્રીરામના રંગમાં રંગાયા હતા. ખેડબ્રહ્મા શહેરને આરડેકતા ઇન્સ્ટિટ્યૂટના બે હજાર જેટલા વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે ફરી જય શ્રીરામના નારા સાથે ઉજવણી કરી હતી. ચાંપલપુર ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં સંત હરિભક્તોએ અયોધ્યાથી પ્રસારિત લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. ઉપરાંત પ્રજાપતિ સમાજ દ્વારા ખેડબ્રહ્મા શહેરમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે વેશભૂષા સાથે શોભાયાત્રા ફરીને શ્રાયા દેવી મંદિર પરત ફરી હતી.
સમગ્ર ભારત દેશ નહીં પણ આખા વિશ્વના હિન્દુ સમુદાય જેની રાહ જોઈ રહ્યું છે એ ભગવાન રામની આજે અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ શુભ પ્રસંગે, ઐતિહાસિક પ્રસંગ છે. તો એ પ્રસંગે આપણી સ્કૂલના છોકરાઓ, એકતા ટ્રસ્ટ સંચાલિત ટ્રાઇબલ વિસ્તાર ખેડબ્રહ્માનો, એના છોકરાઓ ભગવાન રામ વિશે જાણે, એમના જીવન ચરિત્ર વિશે જાણે એ ઉદ્દેશથી આજે છોકરાઓની એક સ્પર્ધા રાખી છે. એમાં વિવિધ જુદી જુદી સ્પર્ધાઓના અંતે એક રેલીનું આયોજન કર્યું છે, જેથી વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે. એ સંદર્ભે આજે એક રેલીનું આયોજન કર્યું છે. આરડેકતા ઇન્સ્ટિટ્યૂટ સંસ્થા છે ખેડબ્રહ્મા સ્થિત એકતા ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ પણ અહીં ચાલુ થઈ છે આ વર્ષે, અને બીજી નર્સિંગ સ્કૂલ છે, એન્જિનિયરિંગ શાળા, વિવિધ લગભગ બે હજાર જેટલા બાળકો ભેગા થઈને એક રેલીનું આયોજન કરેલું છે.
Bureau report, S nine news, Khedbrahma.